અને સુપ્રીમ કોર્ટે ડિસિઝન લીધું છે કે આઠ સપ્તાહની અંદર દિલ્હી એનસીઆરમાંથી તમામ કૂતરાને ડોગ શેલ્ટરની અંદર શિફ્ટ કરવામાં આવે. દિલ્હીની અંદર રખડતા કૂતરા મામલે સુપ્રીમ કોર્ટે એક મોટો અને મહત્ત્વનો ચુકાદો આપ્યો છે. સુપ્રીમ કોર્ટે આ દિલ્હીની અંદર જે રખડતા કૂતરાની સમસ્યા છે અને રખડતા કૂતરાઓ જે લોકોને કરડી રહ્યા છે એ બાબતની પોતે જાતે સંજ્ઞાન લીધી હતી અને સુપ્રીમ કોર્ટે ડિસિઝન લીધું છે કે આઠ સપ્તાહની અંદર દિલ્હી એનસીઆરમાંથી તમામ કૂતરાને ડોગ શેલ્ટરની અંદર શિફ્ટ કરવામાં આવે અને કોઈપણ સંજોગોને અંદર એમને રસ્તાઓ પર પાછા લાવવામાં નહીં આવે. અને એમણે દિલ્હી સરકાર, એમ દિલ્હી કોર્પોરેશન, એનએમસીડી બધાને આદેશ કર્યો છે કે આ રખડતા કૂતરાઓ માટે શેલ્ટર બનાવવામાં આવે. તો દિલ્હીમાં તો રખડતા કૂતરાઓનો ત્રાસ છે જ અને જે કરડવાના કેસો પણ બહુ બને છે, પરંતુ ગુજરાતમાં પણ કૂતરાઓ, રખડતા કૂતરાઓનો જબરજસ્ત સમસ્યા છે અને એટલા બધા કેસ ગુજરાતમાં બને છે કે એવી ચર્ચા શરૂ થઈ છે કે ગુજરાતમાં પણ હવે આવા શેલ્ટરો બનાવવા જોઈએ. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. સુપ્રીમ કોર્ટના જજ જેબી પારડીવાલા અને આર મહાદેવનની બેન્ચે એક મહત્ત્વનો ચુકાદો આપ્યો છે અને એમણે દિલ્હી સરકાર અને એમસીડીને તાકીદ કરી છે કે આઠ સપ્તાહની અંદર દિલ્હીની અંદર જેટલા પણ કૂતરા હોય એ બધાને શેલ્ટરમાં દાખલ કરવામાં આવે, આશ્રય સ્થાનની અંદર, અને એ કૂતરા કોઈ પણ સંજોગોની અંદર પાછા આવવા નહીં જોઈએ. સુપ્રીમ કોર્ટે કીધું કે વ્યાપક જત હિત જનહિતની અંદર આ નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે સાથે કોર્ટે એવી પણ ટિપ્પણી કરી છે કે આવા કામની અંદર, એટલે કૂતરાને આશ્રયસ્થાનમાં પહોંચાડવામાં જો કોઈ વ્યક્તિ કે સંગઠનો જો અવરોધ ઊભો કરશે તો કોર્ટ એમની સામે અવમાન અવમાનનાની કાર્યવાહી કરશે એવી પણ ચીમકી આપી છે. હવે દિલ્હીની અંદર ટોટલ દસ લાખ જેટલા કૂતરા છે અને બે હજાર ચોવીસની અંદર પચીસો કેસ કૂતરા કરડવાના બન્યા હતા અને બે હજાર બાવીસમાં બહુ ઓછા છ હજાર સાતસો કેસ હતા. હવે જે પશુ પ્રેમીઓ, પ્રાણી પ્રેમીઓ છે એની સામે સુપ્રીમ કોર્ટે એવું કીધું કે હડકવાના ભોગ બનેલા બાળકોને તમે પાછા લાવી શકશો અને સાથે સાથે એમ પણ કીધું કે કોઈ પણ સંજોગોની અંદર કોઈ પણ કિંમતે નવજાત અને બાળકો રખડતા કૂતરાનો ભોગ નહીં જ બને, નહીં જ બનવા જોઈએ અને એના માટે આ પગલાં લેવામાં આવ્યા છે. હવે નવાઈની વાત એ છે કે ગુજરાતની અંદર છેલ્લા પાંચ વર્ષની અંદર ચૌદ લાખ ચોસઠ હજાર પાંચસો ને છવ્વીસ કરડવાના કૂતરા કરડવાના કેસ બન્યા છે અને એમ કહેવાય કે રોજના આઠસો ને અઢાર કેસ ગુજરાતની અંદર નોંધાય છે. બે હજાર વીસમાં ગુજરાતની અંદર ચાર લાખ એકત્રીસ હજાર ચારસો ને પચીસ કેસ નોંધાયા હતા. બે હજાર એકવીસમાં એક લાખ બાણું હજાર છસો ને ચોત્રીસ કેસ નોંધાયા હતા. બે હજાર બાવીસની અંદર એક લાખ ઓગણસિત્તેર હજાર ત્રણસો ત્રેસઠ કેસ, બે હજાર ત્રેવીસની અંદર બે લાખ ઇઠ્ઠોતેર હજાર પાંચસો ને સાડત્રીસ કેસ અને બે હજાર ચોવીસમાં ત્રણ લાખ બાણું હજાર આઠસો ને સાડત્રીસ કેસ નોંધાયા છે. ખરેખર રખડતા કૂતરાઓને કારણે નાના બાળકોને ખેંચી જવાના, બાળકો પર હિંસક હુમલા કરવાના અનેક કિસ્સાઓ બને છે. કૂતરાઓને ન્યાય મળવો જ જોઈએ. કૂતરાઓને ગમે તેમ મારવાનું કે એમને રસીકરણ કરવાથી કોઈ સમસ્યાનો આજ સુધી ઉકેલ નથી આવ્યો. સરકારો કરોડો કરોડો અબજો રૂપિયા ખર્ચી ખર્ચી ચૂકી છે કૂતરાઓના રસીકરણ માટે, પરંતુ આજ સુધી એનો કોઈ નસબંધી પણ કરી છે પરંતુ એ પણ સોલ્યુશન નથી આવતું. પણ કૂતરાઓને વ્યવસ્થિત રીતના કોઈક આશ્રયસ્થાનમાં વ્યવસ્થિત રીતના રાખવામાં આવે, એમને વ્યવસ્થિત ખાવાનું આપવામાં આવે, એમની કેર લેવામાં આવે, એમની હોસ્પિટલની વ્યવસ્થા કરવામાં આવે, એ બધું જરૂરી છે. કારણ કે કૂતરાઓને ખાવાનું નહીં મળવાને કારણે એ લોકો ઉપર હુમલા કરતા હોય છે. દુનિયાની અંદર સૌથી મોટું શેલ્ટર રોમાનિયાની અંદર છે, જ્યાં ત્રણ હજાર જેટલા કૂતરાઓ એકસાથે રહે છે. ત્યાં હોસ્પિટલ બી છે અને કૂતરાઓને બહુ જ સારી રીતે રાખવામાં આવે છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.